મારા નમસ્કાર. આવતી સત્તર સપ્ટેમ્બરથી ગુજરાત રાજ્યમાં અને ખેડા જિલ્લામાં સેવા સેતુનો દસમા તબક્કા શરૂ થઈ રહ્યા છે. સાથે સાથે આપણા જિલ્લામાં સ્વચ્છતા એ જ સેવા આ અભિયાનની શરૂઆત થઈ રહી છે અને એક પેડ માં કે નામ આ કાર્યક્રમની બહોળી પ્રસિદ્ધિ અને એની પરિણીતિ સારી રીતે આપણા જિલ્લામાં થવાની છે. તો હું બધા પ્રજાજનોથી અપીલ કરું છું કે આ સત્તર સપ્ટેમ્બરથી જે સેવા સેતુ કાર્યક્રમની શરૂઆત થવાની છે, આમાં તમારા તાલુકાના જે ગામ નક્કી કરવામાં આવ્યા છે ત્યાં તમે એક દિવસમાં બધી જે સેવાઓ છે પચપન પ્રકારની, એનો આપ લાભ લઈ શકો છો. તો મોટી સંખ્યામાં પોતપોતાના અને પોતાના મિત્રો, પરિવારીજનો ત્યાં લાભ લેવા માટે બધા જાય અને સરકારશ્રીના જે આ અભિગમ છે એનો લાભ લે એ હું બધાથી આશા રાખું છું. અને ફરીથી સ્વચ્છ ખેડા સુંદર ખેડા આ બનાવવા માટે જે સ્વચ્છતા એ જ સેવા અભિયાન છે, આ અભિયાનને આપણે સફળ કરવું છે એ બી અભ્યર્થના. જય જય ગરવી ગુજરાત.